નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા રાજપૂત મહિલા સંગઠન દ્વારા લુણાવાડા તાલુકા વિસ્તારમાં આવેલી ભાટપુરા, છાયણા અને મોહિયાના મુવાડા જેવી અંતરિયાળ સ્કૂલમાં બાલમંદિરથી લઈ ધોરણ 8માં અભ્યાસ કરતા 300 જેટલા બાળકોને સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. આ નોટબુક અને સ્કૂલ બેગના વિતરણના દાતાઓના સહકાર અને યોગદાનથી mahisagar rajput mahila સંગઠન દ્વારા નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ બદલ સૌ દાતાઓના સહકાર બદલ રાજપૂત મહિલા સંગઠનના પ્રમુખ નિર્મા સોલંકીએ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે mahisagar જિલ્લા રાજપૂત મહિલા સંગઠનના ખજાનચી હિરલબા ગોહિલ, સહમંત્રી સુનીતાબા પુવાર, શાળાના આચાર્ય, શિક્ષકગણ, સ્ટાફ સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બીજા ધોરણ. ફોટો. આજે બેટા ફોટો આપવા છે.
આવું બોલે.
ચાલો.